AhmedabadPlaneCrash દુર્ઘટનામાં આણંદના મહિલાનું મૃત્યુ. વિમાન દુર્ઘટનામાં બોરસદના મંજુલાબેન પટેલ મોતને ભેટ્યા. મંજુલાબેન પટેલને દસ વર્ષ બાદ લંડનના વિઝા મળ્યા હતા. વિઝા મળતા જ માતા અને પુત્ર ખુશીથી ઝૂમી ઉઠ્યા હતા. દીકરા અને તેના પૌત્રને મળવાના સ્વપ્ન સાથે માતા નીકળ્યા હતા. દસ વર્ષ બાદ દીકરાને મળવાની માતાની આશા અધૂરી રહી. માતાને લંડન ફેરવવાની દીકરાની ઈચ્છા પણ અધૂરી રહી. દસ વર્ષ બાદ આવતીકાલે મૃત માતાને જોવા આવશે પુત્ર. દીકરો સહપરિવાર માતાને જોવા માટે ભારત આવશે. ડીએનએ સેમ્પલ આપ્યા બાદ માતાના અગ્નિદાહ કરશે.
શું નામ છે દાદા આપનું?
મહેન્દ્રભાઈ પટેલ.
મહેન્દ્રભાઈ, મંજુલાબેનનું જે દુઃખદ નિધન થયું છે, કેટલા સમયથી અહીંયા એકલા રહે છે અને તેમને વિઝા ક્યારે મળ્યા અને કેટલી ખુશી હતી, હાલ શું પરિસ્થિતિ, શું કહેશો?
હા, મંજુલાબેન દસ વર્ષથી અહીંયા એકલા રહેતા હતા. દસેક વખત ઘણો એવો ટ્રાય કર્યો દસ વર્ષમાં, બીજા ના મળ્યા, પણ આ વખતે નસીબના જોગે બીજા મળી ગયા અને એમના બાબાને મળવા જવા માટે ખૂબ જ ખુશી હતી. મારે જવું છે, મારે જવું છે, બસ એક જ રટન. અને બીજા મળ્યા એની ખુશીમાં તો એટલા બધા ખુશ હતા કે ક્યારે નીકળી જાઓ. અને એ ખુશીની અંદર એ ગયા, બીજા લેવા ગયા. એ મારા સારી થાય છે, મારા ભાભી બી થાય છે.
તમારા ભાભી જાય છે, તમે છેલ્લી વખત એમને મળવા તો આયા જ હશો, કેવો માહોલ હતો, શું વાત થઈ હતી?
હા હા, એકદમ એટલી બધી ખુશી હતી કે એજન્ટ સ્વર્ગથી ના ઉતર્યા હોય પરી, એ રીતના એમના પર ખુશી હતી.
એમનો દીકરો અત્યારે લંડનમાં છે, એ આવવાના છે કે કેમ?
હા, એમના દીકરો આજે ત્યાંથી નીકળે છે અને કાલે લગભગ સવારમાં પાંચ વાગે અહીંયા પહોંચશે.
તમારી સાથે જ્યારે દીકરાને વાત થઈ હશે અને આ સમાચાર મળ્યા હશે, તો શું વાત થઈ હતી તમારી?
હમ ત્યારે એને એટલું એટલું બધું રુદન કરતો હતો, મારાથી જોવાતું નહોતું.
જ્યારે.